પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મેટ્રોના બીજા ફેઝનો શુભારંભ કરવાના છે. ફેઝ ટુનો કોરિડોર ગાંધીનગર અમદાવાદને જોડશે. ફેઝ ટુ મોટેરાથી ગાંધીનગર સેક્ટર એક સુધી કનેક્ટ થશે અને હવે તેનો શુભારંભ કરાવવાના છે પ્રધાનમંત્રી મોદી. આજે તેનું ઉદ્ઘાટન થવાનું છે. આ પ્રોજેક્ટ તૈયાર થઈ ચૂક્યો છે, જે ગાંધીનગરથી અમદાવાદને જોડશે.
ગાંધીનગર શહેરને આજે એક નવલું નજરાણું ભેટ સ્વરૂપે મળવા જઈ રહ્યું છે અને તે છે મેટ્રો ટ્રેન. મેટ્રો ટ્રેન જે છે તે પાંચ હજાર ત્રણસો ને ચોર્યાસી કરોડના માતબર રકમે આખો આ પ્રોજેક્ટ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. મોટેરાથી લઈને સેક્ટર એક સુધી આ મેટ્રો ટ્રેન કનેક્ટિવિટી આજથી જ જે છે તેનો શુભારંભ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે છે તે આજના આ મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ છે તેનું જે છે તે ઉદ્ઘાટન કરશે. મેટ્રો ટ્રેન આજથી જ જે છે તે શરૂ થઈ જશે. ખાસ કરીને એના દ્રશ્યો બતાવવા માંગીશ કે સેક્ટર એક ની બહારના જે આ દ્રશ્યો છે અને ત્યાં લોકો જે છે તે ઓલિમ્પિક અને ખાસ કરીને ભગવાન શ્રી રામચંદ્રજીનું જે મંદિર બન્યું અયોધ્યાની અંદર તે થીમ પર અલગ અલગ લોકો ડ્રેસકોડ સાથે તેમનું સ્વાગત કરવા, તેમનું અભિવાદન કરવા આવ્યા છે. તેમની સાથે વાતચીત કરીશું. ખાસ કરીને શું કહેશો, આજે આપ અહીંયા આવ્યા છો?
માણસાથી.
શું કહેશો, આજે અહીંયા તમે આવ્યા, શું કહેશો, તમે અહીંયા આવ્યા છો આજે?
બસ, બહુ સારું લાગ્યું.
લોકો જે છે તે હાલ પ્રધાનમંત્રીનું આગમન છે તેને લઈને ઉત્સાહમાં છે. લોકો મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. મહત્વની વાત એટલા માટે છે કે અલગ અલગ થીમ સાથે લોકો જે છે તે અહીંયા આવ્યા છે. નરેન્દ્રભાઈ મોદી છે તેમની એક ઝલક મેળવવા માટે જે છે તે લોકો આવ્યા છે. શું કહેશો, આજે નરેન્દ્રભાઈ નું મળવા આવ્યા છો, અહીંયા ટ્રેન શરૂ થવાની છે, આજથી મેટ્રો ટ્રેન અહીંયાથી શરૂ થવાની છે, કેવી રીતે જોવો છો?
શું કહો છો સર? ગાંધીનગર માટે બહુ ખુશીની વાત છે કે મેટ્રો મેટ્રો અહીંયા શરૂ થઈ રહી છે. ટ્રાફિકનો પણ ઘણી બધી સમસ્યાઓનું નિવારણ આવશે. નરેન્દ્ર મોદીનું અમે ભાવભર્યું અભિવાદન કરીએ છીએ અહીંયા, એના માટે થઈને જ અહીંયા બધા એકઠા થયા.
ખાસ કરીને જે લોકો છે તે લોકોની વાત કરવામાં આવે તો બેન, કેવી રીતે જોવો છો આજનો આ દિવસ? મેટ્રો ટ્રેનની શરૂઆત થશે, ગાંધીનગરને એક સૌથી મોટી ભેટ મળવા જઈ રહી
બહુ જ સારી શરૂઆત છે ગાંધીનગર માટે. ટ્રાફિકનું બી સોલ્યુશન રહેશે અને લોકલ જે લોકો અવર જવર કરે છે એ લોકો માટે બહુ બેટર ઓપ્શન છે.
છે. લોકોમાં એક જે છે તે ખુશીનો માહોલ ચોક્કસ છે, કારણ કે મેટ્રો ટ્રેનની કનેક્ટિવિટી જે છે તે અત્યારે અહીંયાથી શરૂ થશે. આ તમામ લોકો છે તે અહીંયા આવ્યા છે, મોટી સંખ્યામાં આવ્યા છે, નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત માટે આવ્યા છે. ખાસ કરીને હાલ તબક્કાની જો વાત કરવામાં આવે તો સેક્ટર એક થી લઈને મોટેરા એટલે કે અમદાવાદ અને ગાંધીનગરને જોડતો આ બીજો તબક્કો જે છે તે શરૂ થવા જઈ રહ્યો છે. ટૂંક જ સમયની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવશે અને ખાસ કરીને મેટ્રો ટ્રેનની અંદર સવારી કરીને સીધા ગિફ્ટ સિટી જશે. આ પ્રમાણેનો અત્યારનો હાલનો કાર્યક્રમ છે. હાલ નરેન્દ્ર મોદી છે તે રાજભવન સ્થિત છે, ત્યારબાદ તેઓ સીધા મેટ્રો સ્ટેશન સેક્ટર એક ખાતે આવશે અને ત્યાંથી તેઓ મેટ્રો ટ્રેનની અંદર સવાર થઈને ગિફ્ટ સિટી ખાતે જશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, ગાંધીનગર.
તો બસ હવે રાહ જોવાઈ રહી છે કે ક્યારે પ્રધાનમંત્રી મોદી અહીંયા પહોંચે. તેમનો આજનો આ નિર્ધારિત કાર્યક્રમ છે ફેઝ ટુ મેટ્રો પ્રોજેક્ટ, જેની હવે શરૂઆત થવા જવાની છે.